રિજિયોનલ સાયન્સ સેન્ટર ચોરમારપુરા ખાતે પોષણ ઉત્સવ. પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલ ઠાકોરના અધ્યક્ષસ્થાને પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજાયો. સરકારના અભિગમ સાથે મહિલાઓને પોષણ મળી રહે તે હેતુથી બાળશક્તિ, માતૃશક્તિ અને પૂર્ણાશક્તિના પેકેટ આપવામાં આવે છે. પૌષ્ટિક વાનગી સ્પર્ધાનો હેતુ પૌષ્ટિક આહાર પ્રત્યે જાગૃતિ ફેલાવવાની સાથોસાથ આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થોના યોગ્ય ઉપયોગને પ્રોત્સાહન આપવાનો પણ છે, જેમાં અલગ અલગ વ્યંજનો સ્વાદિષ્ટ બનાવી શકાય તથા તેનો ઉપયોગ થઈ શકે તે માટે સરકાર દ્વારા પણ દર વર્ષે આયોજન કરાય છે. ટેક હોમ રાશન અને મિલેટ શ્રી અન્ન બંને સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન હાંસલ કરનાર આંગણવાડી કાર્યકર બહેનોને પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. વર્ષ 2021-22માં શ્રેષ્ઠ કામગીરી કરનાર બહેનોને માતા યશોદા એવોર્ડ અને પ્રમાણપત્ર તથા ચેક આપી સન્માનિત કરાયા, જેમાં જિલ્લા કક્ષાએ રૂપિયા 41,000ના ચેક સાથે યશોદા એવોર્ડ ઉર્મિલાબેન પટેલને એનાયત કરવામાં આવ્યો. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.